છોટાઉદેપુર :બોડેલીના અલીપુર વિસ્તારમાં આવેલા ગંગાનગરમાં વૃદ્ધ નિવૃત્ત શિક્ષક દંપતી સાથે છેતરપિંડી. સોનાની બંગડી ચમકાવવાના બહાને ગાંઠિયાઓએ વૃદ્ધ નિવૃત્ત શિક્ષક દંપતી સાથે કરી છેતરપિંડી. વૃદ્ધ દંપતીને એકલા જોઈ ગાંઠિયા પહેલા તાંબાનો લોટો અને ઝાંઝર ચમકાવ્યા. વાટકીના હળદર સાથે ત્રણ તોલા અને સોનાના દાગીના ઓગાળી ગાંઠિયો ફરાર. છેતરપિંડીના બનાવને લઈ બોડેલી પોલીસે વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
સવારે સાડા અગિયારથી બાર સુધી વાગ્યાના અરસામાં મારા માતા પિતા વૃદ્ધ છે, સિનિયર સિટીઝન, જે બહાર બેઠેલા હતા, ત્યારે એક ઈસમ આવ્યો. એ ઈસમ કોઈક વીમ કંપનીનું પાવડર ને લિક્વિડ વેચવાના બહાને આવ્યો હતો, જેને મારા ફાધર મધરને એવું કહેવામાં આવ્યું. પણ પહેલાં પપ્પા બેઠા હતા, એમણે એવું કીધું કે અંકલ, અમે આવી રીતે કંપનીમાંથી આવ્યા છે અને અમારે આ કંપનીમાંથી અમને પોઈન્ટ્સ મળે છે, અમે વાસણો ચમકાવીને આપીએ છીએ, આ છે તે છે. એટલે એક તાંબાનો લોટો મંગાવ્યો પિત્તળનો. એટલે પિત્તળનો લોટો પપ્પા અંદરથી લાવ્યા, એ એકદમ સાફ કરીને આપી દીધો. ત્યાર પછી મારા મમ્મી બહાર દેખવા આવ્યા કે શું છે શું નહીં વિગતે. એટલે મારા મમ્મીએ પગમાં જે ઝાંઝર પહેરી હતી એ માંગી કે ચાંદીની ઝાંઝર બી અમે ચમકાવી આપીએ છીએ. તો ચાંદીની ઝાંઝર મમ્મીએ આપી તો એ ચમકાવીને આપી. ત્યાર સુધી આજુબાજુને નજર મારી, નજર મારતા એને ખબર પડી કે અહીં સોસાયટીના ફળિયામાં કોઈ રહેતું નથી, કોઈ છે નહીં એમ, બહાર પબ્લિક કોઈ નથી. એટલે એમને મમ્મીના હાથમાં ચાર સોનાની બંગડી હતી, તે બંગડી દેખી, ચેક કરી કે આ સાચી છે ખોટી છે એમ. અને એને ખબર પડી કે આ બંગડી સાચી છે. એટલે એને એના બીજા કોઈક મિત્રને ફોન કર્યો કે ભાઈ અહીંયા આવીએ. એટલે મમ્મીને પૂછ્યું કે માસી, આ એડ્રેસ કોને, કઈ જગ્યાએ છે, મંદિર કયા ભગવાનનું છે, હનુમાન દાદાનું છે? મમ્મી કે ના, શંકર ભગવાનનું મંદિર છે, ગંગાનગર સોસાયટી છે. એટલે એ ભાઈએ ફોન કર્યો મારા ઘરેથી ઊભા રહીને, લગભગ બારથી સવા બારની વચ્ચે ફોન કર્યો હશે, બાર સાડા બારની વચ્ચે. એટલે મારું જાણ કહેવું એ છે કે જો કોલ ડિટેલ થાય કે ભાઈ આ ટાઈમિંગમાં કઈ જગ્યાએ આ વ્યક્તિએ કોલ કોને કર્યો છે, તો એ કોલ ડિટેલ પરથી આપણને માણસ પકડાય, પહેલી વાત. બીજું કે કોલ કર્યા પછી તરત બીજો એક વ્યક્તિ છે જે શંકર ભગવાનના મંદિર ગંગાનગર સોસાયટીમાં આવેલું છે, ત્યાંથી અમારી ગલીમાં આવ્યો. એ આવ્યો એટલે તરત જ મમ્મી પપ્પા જોડે વાતો કરવા લાગ્યો, હિપ્નોટાઇઝ કર્યા મમ્મી પપ્પાને અને મમ્મી જોડેથી બંગડી લઈ લીધી. ચારે ચાર બંગડી લીધી અને કોઈ કેમિકલ્સ ને એ બધું હતું એની જોડે, એમાં નાખી અને જોર જોરથી બ્રશ જે ખરું તે અંદરની સાઈડ, બંગડીની અંદરની સાઈડ ફેરવતો હતો, જેથી કરીને જે મારા મમ્મીની સાઠ ગ્રામની ચાર બંગડીઓ હતી એમાંથી ત્રીસ ગ્રામ જેટલું એને સોનું ગાળી લીધું, મીન્સ કે બ્રશ પર ચોંટાડી દીધું. અને ત્યાર પછી મમ્મીને કીધું કે માસી, એક વાટકી લાવો. એ વાટકીમાં હળદરમાં એ બંગડીઓ મૂકી દીધી. હવે હળદર બી યલો કલરની આવે અને સોનાનું બી યલો કલરનું આવે. એટલે મમ્મીને આપી દીધા પછી એવું કીધું કે આમાં આ દાદી તમારે આ વીસ પચીસ મિનિટ પછી ધોઈને પહેરવાની, ત્યાં સુધી જો તમે ખોલશો તો આનો કલર નહીં આવે, મીન્સ કે ચમકાટ આવે નહીં. એટલે મમ્મીને એવું કે સાચું જ હશે એમ કરીને એ વીસ પચીસ મિનિટ વેટ કરી, ત્યાં સુધીમાં એ લોકો રફુચક્કર થઈ ગયા. આ લગભગ અત્યારના ભાવમાં જોવા જઈએ તો ચાર સાડા ચાર લાખની થાય, કારણ કે ત્રીસ ગ્રામની ઉપરનું સોનું ગરાઈ ગયું છે, જે વજન કરતાં ખબર પડી. જૂનું જે અમે લાવ્યા હતા બે હજાર અઢારમાં, તે વખતે સાઠ ગ્રામની ઉપરનું અમારી જોડે બિલ બી છે અને એ વસ્તુ અમે બરોડાથી લાવ્યા હતા. જ્યારે મારા પપ્પાના મિત્ર છે એમને ત્યાં સોની ત્યાં તપાસ કરતા પાર્થ જ્વેલર્સમાં તપાસ કરી કે આનું વજન હવે કેટલું છે, તો એ ત્રીસ ગ્રામ જેટલું થઈ ગયું હતું. એટલે આપણું ત્રીસ પાંત્રીસ ગ્રામ જેટલું સોનું ગરાઈ ગયું કહેવાય, જેની હાલની કિંમત ચાર સાડા ચાર લાખ જેવી થાય. બનાવ અંગે પોલીસને જાણ કરી, અમે જાણમાં બધી વાત કરી. પોલીસે રાઠોડ સાહેબ છે, જે લોકોએ પોલીસના માર્ગદર્શનથી માણસોને સેવા સદનથી મેરિયા સ્કૂલ સુધી, કકરોલિયા સુધી બધાને દોડતા કર્યા હતા. સીસીટીવી ફૂટેજ ચેક થઈ રહ્યા છે એ જાતનું નિવેદન આપ્યું હતું. અમે અરજી આપી છે.